મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવા શહેરની જે પોતાની ઔદ્યોગિક શક્તિ અને સાહસિકતા માટે જાણીતું છે. મિત્રો, આ શહેર એટલે સૌરાષ્ટ્રનું આર્થિક પાટનગર Rajkot. આજે આપણે એવા દિગ્ગજ ઉદ્યોગપતિઓની વાત કરીશું જેમણે રાજકોટથી શરૂઆત કરીને દેશ અને દુનિયામાં પોતાનું નામ રોશન કર્યું છે. તો ચાલો જાણીએ રાજકોટના સૌથી ધનિક વ્યક્તિઓ અને તેમની સફળતાની કહાની. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. નંબર 1, પરાક્રમસિંહ જાડેજા, જ્યોતિ સીએનસી. મિત્રો, આપણી યાદીમાં સૌથી પહેલું નામ આવે છે પરાક્રમસિંહ જાડેજા. તેઓ રાજકોટના ઉદ્યોગ જગતનો એક મોટો ચહેરો છે. પરાક્રમસિંહ જાડેજા જ્યોતિ સીએનસીના માલિક અને ચેરમેન છે. જ્યોતિ સીએનસી એક એવી કંપની છે જે મશીન ટૂલ્સના ઉત્પાદકમાં વિશ્વભરમાં પોતાનું નામ ધરાવે છે. આ કંપનીએ ભારતના ઉદ્યોગપતિ વિકાસમાં મોટો ફાળો આપ્યો છે. હાલમાં તેમનું કુલ સંપત્તિ 12,529 કરોડથી વધુ હોવાનું મનાય છે. નંબર 2, ચંદુભાઈ વિરાણી, બાલાજી વેફર્સ. મિત્રો, રાજકોટના ઉદ્યોગપતિની વાત થાય અને ચંદુભાઈ વિરાણીનું નામ ન આવે તેવું બની જ ન શકે. ચંદુભાઈ બાલાજી વેફર્સના સ્થાપક છે. એક નાનકડા વેફર્સના સ્ટોલથી શરૂ કરીને તેમણે બાલાજીને એક વિશાળ સામ્રાજ્ય બનાવ્યું છે. આજે બાલાજી વેફર્સ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં જાણીતી બ્રાન્ડ છે. તેમની સાદગી અને સખત મહેનત લાખો યુવાનો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. તેમની કંપનીનું વાર્ષિક ટર્નઓવર 5000 કરોડથી વધુ છે, જે તેમની સફળતાની સાબિતી આપે છે. નંબર 3, બિપિનભાઈ હદવાણી, ગોપાલ સ્નેક. મિત્રો, હવે વાત કરીએ રાજકોટના એવા ઉદ્યોગપતિની જેમનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય. આપણે વાત કરી રહ્યા છીએ ગોપાલ સ્નેકના માલિક બિપિનભાઈ હદવાણીની. ગોપાલ સ્નેકની શરૂઆત એક નાનકડા પાયા પર થઈ હતી અને આજે તે ભારતમાં નમકીન અને ફરસાણની સૌથી મોટી બ્રાન્ડ્સમાંથી એક છે. મિત્રો, તેમની સફળતાની ગાથા ખરેખર પ્રેરણાદાયક છે. બિપિનભાઈની મહેનત અને દ્રષ્ટિએ ગોપાલ સ્નેકને આટલી મોટી ઊંચાઈ પર પહોંચાડ્યું છે. તેમની સંપત્તિ 2000 કરોડ 622 કરોડથી વધુ હોવાનો અંદાજ છે. નંબર 4, વિનીત બેડિયા, સિલ્વર પંપના માલિક. કુલ સંપત્તિ 1021 કરોડ રૂપિયા. સિલ્વર પંપના સ્થાપક વિનીત બેડિયા રાજકોટના ત્રીજા સૌથી ધનિક વ્યક્તિ છે. નંબર 5, સહદેવસિંહ લાલુભા જાડેજા, જ્યોતિ સીએનસી સાથે સંકળાયેલા.
કુલ સંપત્તિ લગભગ 909 કરોડ રૂપિયા. જ્યોતિ સીએનસીના સ્વદેશી જાડેજા પર રાજકોટના જાણીતા ઉદ્યોગપતિઓમાં સામેલ છે. કુલ સંપત્તિ લગભગ 808 કરોડ રૂપિયા. ધરમસિંહ બેડિયા સિલ્વર પંપના ભાગીદાર તરીકે રાજકોટમાં ખાસ ઓળખ ધરાવે છે. નંબર 7, દક્ષાબેન બિપિનભાઈ હદવાણી, ગોપાલ સ્નેક. કુલ સંપત્તિ લગભગ 777 કરોડ રૂપિયા. ગોપાલ સ્નેકના માલિક બિપિનભાઈ હદવાણીની પત્ની દક્ષાબેન રાજકોટની સૌથી ધનિક મહિલાઓમાં સામેલ છે. નંબર 8, હોસ્કેટે શામરાવ રાઘેન્દ્ર રાવ સીએનસી સિસ્ટમ લિમિટેડ. કુલ સંપત્તિ લગભગ 746 કરોડ રૂપિયા. ઇલેક્ટ્રિક ઉપકરણો તથા કોમ્પોનેન્ટ્સના વ્યવસાયમાં હોસ્કેટે શામરાવનો મહત્વનો ફાળો રહ્યો છે.